नमस्कार, मैं करिश्मा मानी आप सभी दर्शकों का INCREDIBLE NEWS में हार्दिक स्वागत करती हूँ।
નમસ્કાર, હું માવજીભાઈ સોરઠિયા, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ અને અંજારના માજી નગરપતિ, કંડલા પોર્ટ ટ્રસ્ટનો પણ માજી નગરપતિ અને શિપિંગ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાનો હું પણ ડાયરેક્ટર રહેલ. એસઆરસીની વાત કરીએ આપણે તો અત્યારે જે ઘટના બની એ ખરેખર બહુ જ દુઃખદ ઘટના છે. મને બહુ દુઃખ થાય છે કે આ સંસ્થા સાહેબ, જ્યારે હિન્દુસ્તાન પાકિસ્તાનના જ્યારે ભાગલા થયા ત્યારે મહાત્મા ગાંધી એ એવો વિચાર કરેલો કે ભાઈ આપણા ભાઈઓ છે જે અત્યારે સિંધમાં છે એને અહીંયા સ્થાપિત કરવા માટે આચાર્ય કૃપલાણી એસઆરસીના પ્રથમ બોર્ડ ઓફ ડાયરેક્ટર્સ, ભાઈ પ્રતાપ તો હતા જ, એનું વિઝન હતું, પણ એની સાથે આચાર્ય કૃપલાણી જેને હું મળેલો છું, ઉપરાંત કસ્તુરભાઈ શેઠ કે અમદાવાદના એક પવિત્ર બિઝનેસમેન, આવા લોકો જે ફાઉન્ડર ડાયરેક્ટરો હતા એ ડાયરેક્ટરોએ આ સંસ્થા ઊભી કરી છે. અને હમણાં જ્યારે આ મિટિંગ થઈ ત્યારે એસઆરસીના બોર્ડ ઓફ ડાયરેક્ટરે યુનાનિમસલી બધા ડાયરેક્ટરોએ એમ કે ઇલેક્શન ઓફિસર તરીકે મારું નામ મૂકેલું. અગાઉ પણ મેં આ સેવા એસઆરસીમાં બજાવેલી છે બે ત્રણ વખત. તો આ વખતે પણ યુનાનિમસલી મારું જ્યારે નામ મૂકવામાં આવેલું ત્યારે મને એમ પડે એમ કે નહીં, ચલો આપણે એમ કે કંઈક સેવા આ વિસ્તારની કરીએ એસઆરસીમાં. અને મારો અનુભવ હું કહું કે આવો જે જંગલી મનોવૃત્તિવાળો તાંડવ મેં મારી લાઈફમાં નથી જોયું આવા જાહેર જીવનની અંદર, કે જ્યારે મિટિંગ ચાલુ થઈ ત્યારે મને તો એવું લાગ્યું કે બે ગ્રુપનો તો પ્રશ્ન, હું ઇલેક્શન ઓફિસર, કારણ કે ઇલેક્શન ઓફિસરનો મતલબ શું થાય કે like a speaker in parliament, મારે તો તટસ્થ ભાવે વર્તવાનો હતો. અગાઉ પણ મેં આ રોલ ભજવેલો, આ વખતે પણ ભજવવાનો હતો. પણ કેટલાક લોકો આ એસઆરસીને રુઇન કરવા માટે, બદનામ કરવા માટે જ્યારે પ્રીડિટરમિન્ડ માઇન્ડથી જ આવેલા હતા. તમે એની બોડી લેંગ્વેજ જુઓ તો તમને ખ્યાલ આવી જાય સાહેબ, કે જેને આ તાંડવ જોયો હોય અને જોવો હોય તો જ્યારે એમ કે આ મિટિંગ હતી એનો વીડિયો ઉતરેલો છે. હું પ્રજાને પણ વિનંતી કરું અને ગાંધીધામ કોમ્પ્લેક્સના આપણા જે શહેરીજનો છે એને પણ આ મારી રિક્વેસ્ટ છે ખાસ કે આ તમે ખાસ જુઓ કે જેમ તમને ખ્યાલ હતો જ્યારે આ આપણા પાકિસ્તાનના મિત્રો રાજીવ સંજય ગાંધી, આપણે સોરી રાહુલ ગાંધી ને એનું ગ્રુપ એન્ડ કંપની જે પાકિસ્તાન ઉપર તો વધારે કોણી લાગણી ધરાવનારા આપણા દુશ્મનો દેશો જોડે, એ વ્યક્તિઓ જ્યારે પાર્લામેન્ટમાં ચૂંટાઈને વિરોધ પક્ષનો નેતા હોવા છતાં જ્યારે પાર્લામેન્ટમાં આપણે જોઈ છે એમાં કે હાથોથી ઈશારો કરે કે એના જે ચૂંટાયેલા પ્રતિનિધિઓનો કે સ્પીકર ઉપર તમે હુમલો કરો, રાડ બગાડ કરો, માથાકૂટ કરો, તાંડવ મચાવો, એ મનોવૃત્તિ અહીંયા તમને જોવા મળે. તમને એમ લાગે છે કે આ લોકો ખરેખર ઇન્સાન છે, અનાજ ખાય છે કે ઘાસ ખાય છે?
આવી વિકૃત મનોવૃત્તિ ધરાવનારા એસઆરસીને બદનામ કરવા માટે, એસઆરસીને એમ કે રુઇન કરવા માટે એકલા પ્રીડિટર્મિન્ડ માઇન્ડથી જ આવી અને રાડ બગાડ ને માથાકૂટ એવી બધી કરવા માંડી ગયા કે જે આપણે કલ્પના. હું એક તટસ્થ માણસ છું. મેં શહેરની કેટલી બધી સંસ્થાઓમાં, ભારતની કેટલી બધી જગ્યાએ સેવા બજાવેલી છે અને આ મારી જેવી વ્યક્તિ સામે જો આવી રીતે ધમાલ અને ધાંધલ કરતા હોય, તમે વિચાર કરો કે આ કેટલા માનવતાની રીતે કેટલા નીચે પડેલા, પેલું પાતાળમાં ગયેલા લોકો છે એમ કહીએ તો હાલે. આ મનોવૃત્તિ માટે ગાંધીધામની પ્રજાએ વિચારવા જેવું છે કે આ જો ઉમેદવાર તરીકે આવે ને ભૂલચૂકથી 99.99% આવા ચૂંટાય જ નહીં, કારણ કે પ્રજા કોન્શિયસ છે. એમ છતાં ભૂલચૂકથી પણ જો ચૂંટાઈ જાય તો સાહેબ, પરિણામ એસઆરસીનું બહુ ખરાબ આવે. આ આપણે ગંભીરપણે નોંધ લેવી જોઈએ. હું એક સ્પીકર તરીકે કયો કે હું જે પોસ્ટ ઉપર બેઠો હતો, એટલે મને એવું વિચાર થાય કે હું અને સાહેબ, એક વસ્તુ ખ્યાલ કરવા જેવી છે કે આવી જો પરિસ્થિતિમાં ભૂલચૂકથી આવા ચૂંટાય તો સમય એવો આવશે કદાચ સાહેબ કે સરકારને પણ આ ગંભીરતાથી વિચારવું પડે કે આચાર્ય કૃપલાની ભાઈ પ્રતાપે જે ઇમેજ ઊભી કરી હતી આપણી પ્રજા માટે, એ આવા લોકોના હાથમાં જાય તો સરકારને વિચાર કરી અને કદાચ એવું ન થાય કે એસઆરસીનો વહીવટ સરકારનો કબજો લઈ લે. આ વિનતો છે સાહેબ, આ જવાબદારી પ્રજાની છે. પ્રજાએ ડિટેક્ટ કરવા જોઈએ કે ખરેખર એસઆરસીને બદનામ, આવી પવિત્ર સંસ્થાને આવી રીતે જો રુઇન કરવા માંગતા હોય તો આપણે વિચારવા જેવું છે. જય હિન્દ.